નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. હજી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. હજી આ મિત્રો, અત્યારે હાલ કચ્છમાંથી એક મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે કચ્છમાં ડ્રોન, ત્યારે ડ્રોનનો હુમલો. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ગુજરાતની પાકિસ્તાન સાથે જોડાયેલી બોર્ડર પર તણાવની સ્થિતિ વચ્ચે કચ્છમાં ડ્રોનનો ત્યારે મિત્રો પ્રયાસ કરાયો છે. ત્યારે ભારતીય સુરક્ષા એજન્સીઓ દ્વારા જો કે મિત્રો જણાવી દઈએ કે બોર્ડર પર ત્રણ પાકિસ્તાની ડ્રોન પડ્યા છે. ત્યારે મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જ્યારે બે ડ્રોન પરત ફર્યા હોવાનું સામે આવ્યું છે. તો જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો પાટણમાં ડ્રોન હુમલાની આશંકાના પગલે સરહદી વિસ્તારો ગામમાં ત્યારે મિત્રો અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.